તો મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર અત્યારે પંચોતેર લાખ રૂપિયાની જે લાલચ, એમ કહેવાય કે રિશ્વત માંગી હતી, એ પણ કલેક્ટર પાસે. તો મિત્રો, આ પંચોતેર લાખ રૂપિયા કયા અને કઈ વિષયમાં માંગ્યા હતા, તમામ જે માહિતી આપણે મેળવીએ. તો મિત્રો, ચૈતર વસાવા ઉપર જે આક્ષેપ લગાવવામાં આવ્યો છે મનસુખ વસાવા દ્વારા, જે ભરૂચ જિલ્લાના સાંસદ છે. તો મિત્રો, મનસુખ વસાવાનું કહેવું છે કે ભાઈ, ચૈતર વસાવાએ કલેક્ટર પાસે, નર્મદા નર્મદા જિલ્લાના કલેક્ટર પાસે પંચોતેર લાખ રૂપિયા માંગ્યા, એ પણ કયા કે ભાઈ, જે આપણા પ્રધાનમંત્રી ડેડિયાપાડા ખાતે આવ્યા હતા ત્યારે પચાસ કરોડ રૂપિયાનો ખર્ચો થયો હતો. તમામ જે વિષયનો જે પર્દાફાશ કર્યો છે ચૈતર વસાવાએ, તમામ જે વિગતો મેળવીને, તમામ માહિતી જે ચૈતર વસાવાએ મિટિંગ દરમિયાન આખી માહિતી મેળવી અને પચાસ કરોડ રૂપિયા એવા તે કેવા ખર્ચા કર્યા અને એવી રીતે કઈ સુવિધા આપી કે પચાસ કરોડ રૂપિયા ખર્ચો થઈ જાય. તો મિત્રો, ચૈતર વસાવા અવારનવાર જે આદિવાસી વિસ્તારમાં એક અવાજ બનીને કામ કરી રહ્યા હોય છે, ત્યારે ચૈતર વસાવાએ કહ્યું કે ભાઈ, આદિવાસી આદિ જાતિની ગ્રાન્ટમાંથી પચાસ કરોડ રૂપિયા એજન્સીઓ દ્વારા બારોબાર વાપરી દેવામાં આવ્યા છે, એવું ચૈતર વસાવાનો આક્ષેપ હતો. પરંતુ ખરેખર આ સાબિત કરીને બતાવ્યું કે ભાઈ, આદિ જાતિના અનામત, આદિ જાતિના ગ્રાન્ટમાંથી આ રૂપિયા વપરાવવામાં આવ્યા હતા, એ પણ વિકાસના નામે વિનાશ. જે આ રૂપિયા આદિવાસી વિસ્તારના લોકોના ઉત્થાન માટે વાપરવામાં આવતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યાંની લાગતી વળગતી એજન્સીઓ દ્વારા આ રૂપિયા બારોબાર જે વાપરી નાખવામાં આવ્યા છે. અને છેલ્લે ચૈતર વસાવાએ આ અવાજ ઉઠાવ્યો ત્યારે મનસુખ વસાવાને આ વસ્તુ ન ગમતા છેલ્લે ફસાવવા માટેનું કાવતરું રચ્યું અને ચૈતર વસાવા ઉપર આ વસ્તુ બાયપાસ કરવા માટે અને આ વસ્તુ દબાઈ દેવા માટે પંચોતેર લાખ રૂપિયા માંગ્યા એવો જે આક્ષેપ લગાવ્યો. પરંતુ ખરેખર આ મનસુખ વસાવા સાબિત નથી કરી બતાવ્યું કે ભાઈ, ખરેખર આ માંગ્યા હતા કે કેમ. એમની પાસે કોઈ પ્રકારનો પ્રૂફ નથી, એમની પાસે કોઈ પ્રકારનું કોલ રેકોર્ડિંગ નથી, પરંતુ ખોટી રીતના જે ચૈતર વસાવા ઉપર આક્ષેપ લગાવીને ચૈતર વસાવા જે આદિવાસી વિસ્તારમાં એક કામ કરી રહ્યા છે, આદિવાસી વિસ્તારના લોકો સાથે જે અન્યાય થઈ રહ્યો છે, તમામ જે મુદ્દો સરકાર સામે ઉઠાવતા ક્યાંક ને ક્યાંક મનસુખ વસાવાને ન ગમતા છેલ્લે આ કાવતરું રચ્યું અને પંચોતેર લાખ રૂપિયાની વિવાદ અત્યારે ચાલી રહ્યો છે. પર ખરેખર આ વસ્તુ ખોટું છે એવું જે ચૈતર વસાવાએ જણાવ્યું છે. મને ખાલી ખોટી રીતના ફસાવવા માટેનું આ કાવતરું જે મનસુખ વસાવા અવારનવાર પહેલેથી એમનું એક આ મુદ્દો રહ્યો છે. મનસુખ દાદાની આ આદત છે કે ભાઈ, ખોટી રીતના જે સામે પાર્ટી જે વિરોધ ઉઠાવે તો એને કોઈ પ્રકારની સાબિત કરી નથી. જે પંચોતેર લાખ રૂપિયા જે માંગ્યા હતા એ ખરેખર ચૈતર વસાવાએ સાચે જ માંગ્યા હતા કે કેમ, એ તો હજુ કોઈ પ્રકારનું સાબિત થયું નથી. તો મિત્રો, અત્યારે આપણે એ સમજીશું કે ભાઈ, ખોટી રીતના જે ચૈતર વસાવાને ફસાવવા માટેનું આ મનસુખ દાદાનું કાવતરું છે. તો મિત્રો, તમને શું લાગે છે તમારે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવવાનું છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.